ભાજપના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બફાટ કર્યો છે, જેના કારણે કોળી સમાજના લોકોની લાગણી દુભાઈ છે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો રાજુ સોલંકી આ પ્રકારની પ્રતિક્રિયા આપી છે. કનુભાઈ દેસાઈ માફી નહીં માંગે તો સમગ્ર koli samaj ભાજપ વિરુદ્ધ થઈ જશે અને મતદાન દ્વારા ભાજપને સબક શીખવાડવામાં આવશે તેવું રાજુભાઈ સોલંકીએ જણાવ્યું છે. તો ભાજપ કનુભાઈ દેસાઈને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરે. લોકસભા ચૂંટણીનો હાલ માહોલ ચાલી રહ્યો છે. Gujarat સહિત સમગ્ર દેશમાં ભાજપ વિરુદ્ધનું વાતાવરણ બની ગયું છે તેવું પણ રાજુભાઈ સોલંકી જણાવી રહ્યા છે. તો આ બાબતે કોળી સમાજમાં આક્રોશની લાગણી ફેલાઈ છે ક્યાંક ને ક્યાંક. તો લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. સાતમી મેના રોજ લોકસભા ચૂંટણી Gujarat ખાતે યોજાવાની છે. તો મતદાન થશે ત્યારે koli samaj ભાજપ વિરુદ્ધ મતદાન કરશે તેવું રાજુભાઈ સોલંકી જણાવી રહ્યા છે. જો કનુભાઈ દેસાઈ માફી નહીં માંગે તો સમગ્ર koli samaj ભાજપ વિરુદ્ધ મતદાન કરશે તેવું પણ અહીં જણાવવામાં આવ્યું છે. રાજુભાઈ સોલંકીની પ્રતિક્રિયા સામે આવી છે.
મિત્રો, હું છું કોલી રાજુ સોલંકી, koli samaj વીર માંધાતા સંગઠન Gujarat અધ્યક્ષ. મિત્રો, હાલ લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે Gujarat ની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે રીતે સમગ્ર Gujarat ની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં વાતાવરણ બની ગયું છે અને જ્યાં જ્યાં ભાષણો કરવા જાય, સભાઓ કરવા જાય, ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મુદ્દા ઉપર જે વિકાસની વાતો હોય, જે લોકોને સમસ્યા હોય એની વાતો કરવાને બદલે ભાન ભૂલી અને વિવિધ સમાજો અને ધર્મના નામે જે એ લોકો ટિપ્પણીઓ કરતા. મિત્રો, હમણાં જ જે કનુ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી છે, નાણામંત્રી છે, એમણે પણ પોતે ભાન ભૂલી વાણી વિલાસ કરી, બફાટ કરી અને કોળી સમાજની લાગણી દુભાઈ, સમગ્ર Gujarat અને ભારત દેશના કોળી સમાજને ઠેસ પહોંચે એ પ્રકારનું એણે વક્તવ્ય આપ્યું છે, એ પ્રકારનું એણે ભાષણ કર્યું છે. કોળીઓ કૂટાય અને ધોળીઓ ચોટાય એ પ્રકારનો વાણી વિલાસ કનુ દેસાઈએ કર્યો છે. ત્યારે Gujarat ના કોળી સમાજના પ્રમુખ તરીકે આજે મારે કનુ દેસાઈને કહેવું છે કે આ એ જે વાણી વિલાસ કર્યો છે એના માટે તેઓ તાત્કાલિક કોળી સમાજની માફી માગે અને ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે તાત્કાલિક આવા કનુ દેસાઈ જેવા નેતાઓને જેઓ વાણી વિલાસ કરે છે અને બફાટ કરે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, અન્યથા સમગ્ર Gujarat ની અંદર koli samaj મેદાનમાં આવશે અને koli samaj આંદોલનના માર્ગે આ નિવેદનનો અને આ નેતાનો જાહેરમાં વિરોધ કરશે. હું અત્યારે Gujarat કોળી સમાજનો પ્રમુખ છું, વીર માંધાતા સંગઠનનો. ત્યારે વીર માંધાતા સંગઠનના પ્રમુખ તરીકે આજે મેં આ સ્ટેટમેન્ટ આપ્યું છે કે જે રીતે આ નેતાએ અમારા koli samaj વિશે વાણી વિલાસ કર્યો છે, બફાટ કર્યો છે, ત્યારે સો ટકા અમારા કોળી સમાજની Gujarat ની અંદર લાગણી દુભાણી છે. ત્યારે હું આ નેતાને કહેવા માગું છું કે તાત્કાલિક આજની તારીખમાં જ કોળી સમાજની માફી માગે અને પોતાનું જે આ નિવેદન છે એ પાછું ખેંચે, અન્યથા ખૂબ મોટા પ્રમાણમાં આંદોલન થશે. ત્રણ દિવસ મતદાનને વાર છે, જો આ નિવેદન પાછું ખેંચવામાં નહીં આવે અને માફી માગવામાં નહીં આવે તો સમગ્ર koli samaj છે એ આ ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં થઈ જશે અને મતદાનમાં મતદાન દ્વારા ભારતીય જનતા પાર્ટીને સબક શીખવશે.